લાકડીયા પાસે ગેસની ચોરી કરી બાટલા રિફિલિંગ કરતા આરોપીઓ ઝડપાયા.
LCB team Samakhiyali Lakadia police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે નવા કટારિયા પાટિયાવાડા રોડથી સામખિયાળી તરફ જતા નેશનલ હાઈવે રોડ ઉપર આસુવીરા નામની હોટલ આવેલી છે, જે હોટલ ગજેન્દ્રસિંહ શેખાવત રહેવાસી રાજસ્થાનવાળો ચલાવે છે અને તે પોતાના આર્થિક ફાયદા સારું બીજાઓનો જીવ જોખમાય એ રીતે કંડલાથી ગેસ ભરી જતા ટેન્કર ડ્રાઈવરોને રૂપિયાની લાલચ આપી પોતાના કબજા ભોગવટાની હોટલના પાછળના ભાગે ટેન્ડરોમાંથી ગેસની ચોરી કરી બાટલાઓમાં ભરી રિફિલિંગ કરે છે અને હાલે તેની હોટલ ઉપર ટેન્ડરમાંથી ગેસ ચોરી કરી બાટલાઓમાં ભરવા રિફિલિંગનું કામ ચાલુમાં છે. આથી આ જગ્યાએ તપાસ કરતા ગેસનું ટેન્ડર રજિસ્ટ્રેશન નંબર GJ 12 AY 5632 વાળું ઊભેલું હોય અને ટેન્ડરમાંથી ગેસની ચોરી કરતા હોવાનું જણાઈ આવતા આરોપીઓને પકડી પાડી લાકડિયા પોલીસ સ્ટેશનમાંથી સરદાર તરફે ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી માટે લાકડિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા છે. આરોપી છે ગજેન્દ્રસિંહ શ્યામસિંહ શેખાવત, હોટલ સંચાલક, અને મોહમ્મદ શાઠબુદ્દીન મોહમ્મદ રહમત હુસેન શેખ, ડ્રાઈવર. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મુદ્દામાલ ગેસના બાટલા નંગ 5 જેની કિંમત રૂપિયા 15,000, ખાલી બાટલા નંગ 24 જેની કિંમત રૂપિયા 48,000, ગેસ ભરવા માટે 5 નળીવાળું નોઝલ જેની કિંમત રૂપિયા 2,000, ટેન્ડર રજિસ્ટ્રેશન નંબર GJ 12 AY 5132 જેની કિંમત રૂપિયા 10 લાખ અને ટેન્ડરમાં ભરેલ ગેસ 16.045 ટન જેની કિંમત રૂપિયા 11,27,523, આમ કુલ કિંમત રૂપિયા 21,92,523નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.